ગઈકાલે જોઈએ તો જે આંકડા આવ્યા તેને લઈને ખાસ કરીને જે અનુમાનથી ઓછા હતા તેના કારણે આ એક પરિસ્થિતિ ઊભી થઈ અને ત્યાંના જે માર્કેટ છે તે લાઈફ હાઈ ઉપર બંધ થયા છે. મોટાભાગના જે ઇન્ડેક્સ છે તે, કારણ કે ગઈકાલે જોઈએ તો ડાવ પણ સાડા ત્રણસો પોઈન્ટ જેટલો વધીને બંધ થયો અને આજે ડાવ ફ્યુચર પણ તેજી સાથે કારોબાર કરી રહ્યો છે. અને ત્યાં આગળ આપણે જોઈએ તો ઓગસ્ટની અંદર જે આંકડા આવ્યા છે તેમાં પંચોતેર હજાર નોકરી વધવાનું અનુમાન હતું, પરંતુ તેના કરતાં એક ઓછી વધી છે. આ સિવાય ત્યાં જે પછી આ આંકડા આવ્યા પછી જે એક સર્વે કરવામાં આવ્યો છે તો તેમાં સો ટકા લોકોનું માનવું છે કે ભાઈ આ ચાલુ મહિનો એટલે સપ્ટેમ્બરની અંદર જ પોઈન્ટ પચીસ ટકા જેટલો વ્યાજદર પાંચ ટકા જેટલો ઘટી શકે છે અને સત્તર સપ્ટેમ્બરે ફેડના અધિકારીઓ વ્યાજદર ઘટાડવો કે નહીં તે અંગેનો નિર્ણય લેશે. પરંતુ આ જે સર્વે છે તેની અંદર તો સો ટકા વ્યાજદરમાં ઘટાડોની શક્યતા છે, કારણ કે આના જ કારણે ગઈકાલે ત્યાંના માર્કેટમાં એક તેજી જોવા મળી. હવે આપણે જોઈએ તો જે ઓગસ્ટના ડેટા આવ્યા છે, હવે તેમાં જે અનુમાનથી ઓછી નોકરીઓ શરૂ થઈ છે અને ત્યાં એક નોકરીઓની ઘટી પણ છે. ઓગસ્ટની અંદર હેલ્થકેર અને મેન્યુફેક્ચરિંગ આ બે સેક્ટરની અંદર નોકરીઓ ખાસી એવી ઘટી ગઈ છે. આ સિવાય જોઈએ તો ઓગસ્ટની અંદર છ્યાસી હજાર લોકોએ નોકરી ગુમાવી છે, એટલે જે બે હજાર વીસ બાદનો સૌથી મોટો આંકડો છે. અને આ અગાઉ જે આપણે જે આંકડો કીધો કે મેન્યુફેક્ચરિંગ અને હેલ્થકેરમાં જે નોકરીઓ ઘટી છે, તો આ બે હજાર નવની બાદનો સૌથી મોટો આંકડો છે, એટલે કે છેલ્લા સોળ વર્ષનો ઓગસ્ટ મહિનાની અંદર જે નવી નોકરીઓ જોડવાનો આંકડો છે તે ઓછો છે અને આ સિવાય બે હજાર વીસ બાદ સૌથી વધુ નોકરીઓ ગુમાવવાનો આંકડો છે. આના કારણે ગઈકાલે જે વ્યાજદર છે તે ઘટવાની એક શક્યતા વધી ગઈ છે અને તેના કારણે આ તેજી ત્યાંના માર્કેટોમાં જોવા મળી.